સુરેન્દ્રનગર જિલ્લાનું પરનાળા ગામ પણ સંપર્ક વિહોણું બન્યું કોઝવે પર પાણી ફરી વળતા પરનાળા ગામ સંપર્ક પડ્યું નીચાણવાળા વિસ્તારોના ગ્રામજનો સાવચેત અપીલ કરવામાં આવી છે તો કોઝવે પર પાણી ફરી વળ્યું હતું પાણીનો આ ધસમસતો પ્રવાહ ભારે વરસાદ સુરેન્દ્રનગરમાં પણ બે દિવસથી વરસી રહ્યો છે જેને લઈ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે કોઝવે પર પાણી ફરી વળ્યા છે અનેક નીચાણવાળા વિસ્તારો કે જે પેટમાં ફેરવાયા છે આ સાથે તેડી દેતા ડેમ માંથી પાણી છોડાતા કોઝવે પર પાણી ફરી વળતા ગામ પણ સંપર્ક વિહોણું સુરેન્દ્રનગર જિલ્લાનું પરનાળા કામ પણ સંપર્ક વિહોણું બન્યું કોઝવે પર પાણી ફરી વળતા પરનાળા કામ સંપર્ક વિહોણું નીચાણવાળા વિસ્તારોના ગ્રામજનોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે તો કોઝવે પર પાણી ફરી વળ્યું હતું પાણીનો આ પ્રવાહ ભારે વરસાદ સુરેન્દ્રનગરમાં પણ બે દિવસથી વરસી રહ્યો છે જેને લઈ નદીઓ બે કાંઠે વહેતી થઈ છે કોઝવે પર પાણી ફરી વળ્યા છે અનેક નીચાણવાળા વિસ્તારો કે જે પેટમાં ફેરવાયા છે આ સાથે તેજ તોડીમ માંથી પાણી છોડાતા કોઝવે પર પાણી ફરી વળતા ગામ પણ સંપર્ક વિહોણું